વાઘરા પોલીસ સ્ટેશનના સારણ ગામમાં તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો જેમાં ફરિયાદી ઘરમાંથી લગભગ વીસ લાખ પંચ્યાસી હજારના દાગીના તથા દસ લાખ રૂપિયા રોકાણ મળી એમ મળી ત્રીસ લાખ પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી જે ગુનાના કામે વાઘરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલદીપ કુલરિયા તથા એલસીબી ભરૂચના ટીમ આ તપાસમાંથી હતી એ દરમિયાન ભરૂચ એલસીબી સીબી ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળેલી હતી કે આ ચોરીમાં વિજય દીપાભાઈ પલાસ જે રહે અંબલી ખજુરિયા ગરબાડા તાલુકો જિલ્લો દાહોદનો સંડોવાયેલ છે જે આધારે સદર આરોપીની તેઓએ અટક કરેલું હતું ને બાગરા પોલીસને સોંપેલો હતો બાઘરા પોલીસે આ આરોપીની પૂછપરછ દરમિયાન તેને તથા એની સાથેના બીજા ત્રણેક ઈસમો આ ચોરીમાં સંડોવાયેલા હતા તથા આ જે ચોરીમાં ગયેલ મુદ્દારમાલ છે એને ગરબાડાના સોની અનિલ કુમાર સોનીને આપેલો હતો ત્યારબાદ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી પુતરિયા તથા તેમના સ્ટાફના માણસો ગરબાડા જઈ આ જે સોની છે અનિલ એને પૂછપરછ કરતાં તેને આ જે ચોરીમાં ગયેલો જે મુદ્દામાલ હતો એમાંથી લગભગ એકસો નેવું ગ્રામની લગડી બનાવેલી હતી જે લગડી વાગરા પોલીસે સદર તો અનિલ સોની પાસેથી રિકવર કરેલ છે અમાગરા પોલીસે જે ગરફોડમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ ખૂબ જ ઝડપથી રિકવર કરે છે અને પ્રશંસીય કામગીરી કરેલ છે